Chhotaudepur પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નિરા હોટલ પાસે હાઈવે રોડ ઉપરથી કિંમત રૂપિયા છ લાખ બાવન હજાર એકસો સિત્તેરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur લોકલ ક્રાઈમ બ્રાંચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ વન વડોદરાઓ તથા શ્રી ગૌર અગ્રવાલ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રીનાઓને પ્રોહિબિશન ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્ત નાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે શ્રી V S Gavit, police inspector L C B Chhotaudepur નાઓ એલસીબી સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ. જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાતમી ખાનગી બાતમી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ. જે હકીકતના આધારે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નિરા હોટલ પાસે હાઈવે રોડ ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા છ લાખ બાવન હજાર એકસો સિત્તેરનો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા કંપનીની બોલેરો ફોર વ્હીલ ગાડી, જેનો રજિસ્ટર નંબર જીજે વીસ સીએ પાંત્રીસ એકાવન, ચાલક શંકરભાઈ માલસિંહભાઈ રાઠવા, રહેવાસી ગુનાટા, તાલુકા જિલ્લા છોટાઉદેપુરને પકડી પાડી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.